નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના મુખ્ય સમાચારોની અંદર. શરૂઆત કરીએ આજના તાજા સમાચાર. pm kisan yojanaમાં પૈસા ડબલ. ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પ્રક્રિયા પત્યા બાદ સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પત્યા બાદ ખેડૂતોને ખુશખબર આપીને રાજી કરી રહ્યા છે. વડાપ્રધાન મોદી રાજ્યના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં હપ્તાઓમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયા મળે છે, એટલે કે કુલ ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તામાં ત્રણને બદલે ચાર હપ્તા થઈ શકે છે. હાલમાં દર ચાર મહિનાના અંતરાલમાં હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ ત્રણ મહિને હપ્તો ચૂકવવામાં આવશે, એટલે કે ખેડૂતોને દર વર્ષે છ હજારની બદલે આઠ હજાર આપવામાં આવશે. ત્રણસો યુનિટ વીજળી મફત. આપણા દેશે ઉર્જા ક્ષેત્રે પ્રગતિ કરવી જોઈએ અને આવા ઉર્જા સ્ત્રોતોનો લાભ પણ લેવો જોઈએ, જેમાં ઓછા ખર્ચે વધુ લાભ મેળવવા સરકાર દ્વારા પીએમ સૂર્યઘર મફત યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજનામાં સરકાર અરજદારના ઘરની છત ઉપર સોલર પેનલ લગાવશે. તેથી આ સરકારી યોજના માટે નોંધણી ચાલી રહી છે, જેના માટે તમને એક મોટી તક મળી રહી છે. અહીં સરકાર મફત વીજળી યોજનાના ત્રણસો યુનિટનો લાભ આપશે, જેના પરિણામે દર વર્ષે હજારો રૂપિયાની વીજળીની બચત થશે. વધુ માહિતી માટે તમે તેની ઓફિશિયલ વેબસાઇટની માહિતી મેળવી શકો છો. બધા ખેડૂતોને સો ટકા લોન માફ. પ્રધાનમંત્રી સ્વનિધિ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડરને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલય દ્વારા ટ્વિટર પર આ માહિતી આપવામાં આવી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકોને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા જ વ્યક્તિને આ યોજના હેઠળ લોન આપવામાં માહિતી આપે છે, જેથી દસ્તાવેજો સાથે અરજી કરવી. આ યોજનામાં ગરીબ પરિવારને વગર કોઈ ગેરંટી લોન આપવામાં આવે છે. પીએમ સ્વાધીન યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. ધારો કે કોઈ વ્યક્તિને શાકભાજીની દુકાન ખોલવી છે તો તેને સૌથી પહેલાં દસ હજાર રૂપિયાની લોન મળશે, ત્યારબાદ તેને વીસ હજાર અને ત્યારબાદ પચાસ હજારની ડબલ લોન આપવામાં આવશે. જો કે એક રકમની ભરપાઈ કર્યા બાદ બીજી રકમ આપવામાં આવશે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી. આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં ગુજરાતની અંદર ચોમાસું પહોંચશે. હવામાન વિભાગે ચોમાસાને લઈને આગાહી કરી છે અને એ મુજબ હવે ચોમાસાની એન્ટ્રી લઈને સમાચાર આપ્યા છે. રાજ્યમાં ગમે તે સમયે ચોમાસું ગુજરાતમાં પ્રવેશી શકે છે.
હવામાન વિભાગની માહિતી મુજબ ચોમાસાએ ગુજરાતના દરવાજે બ્રેક લગાવી છે. ગુજરાતથી માંડ દસ કિલોમીટર દૂર ચોમાસું છે, એટલે કે વર્તમાનમાં મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચ્યું છે, જે હવે આગળ વધતા ગુજરાતમાં પહોંચી શકે છે. હવામાન વિભાગની માહિતી અનુસાર ચોમાસું ગુજરાતમાં પહોંચવાની સાથે જ બાર જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે, જ્યારે તેર જિલ્લાઓમાં વરસાદના હળવા ઝાપટા વરસી શકે છે. ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય. સરકાર દ્વારા ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનના તેત્રીસ ટકાથી સાઠ ટકા વળતર આપશે. કુદરતી આપત્તિઓના કારણે થતા નુકસાનના કિસ્સાઓમાં ખેડૂતોને રૂપિયા વીસ હજારનું વળતર આપવામાં આવશે અને સાહીઠ ટકાથી વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ ચાર હેક્ટર માટે રૂપિયા પચીસ હજારનું વળતર આપવામાં આવશે.